નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે, અને સાંભળે એ પણ બીજો નહીં, એ પણ પરમેશ્વર પોતે છે. શરીર નાના મોટા હોય, આકૃતિ જુદી જુદી હોય, પણ મારો નારાયણ એ તો સર્વની અંદર એક જ છે બાપ. કબીર કુવા એક, પનિહારીઓ અનેક, બર્તન સબ ન્યારે ન્યારે, પાણી સબ નહીં.
અરે બાપા.
જીવનમાં જો એટલું સમજાઈ જાય તો કોની સાથે બગાડું, કોની સાથે મોઢું વાંકું કરું? જે મારી અંદર છે એ સર્વની અંદર વિરાજમાન છે.
વાહ.
બાપ, જીવન તો એવું હોવું જોઈએ, રામ તો રાજી થાય જ, પણ માનવ પણ રાજી થાય અને પશુ રાજી થાય. સંસાર કોઈ આગ કે ઝેર એ કંઈ પણ નથી. આખો સંસાર બ્રહ્મ સ્વરૂપ જ છે. બ્રહ્મનું નિવારણ બ્રહ્મ સ્વરૂપ. પણ હું જ્યારે જીવી નથી જાણતો ત્યારે સંસાર દુઃખરૂપ લાગે.
વાહ. અરે.
બોલું, સાંભળું, પાઠ કરું, પણ જ્યાં સુધી મારી અંદર જે દોષ રહેલા છે એ દોષ ત્યાં સુધી હું ન કાઢી શકું ત્યાં તો બાપ બધું વ્યર્થા છે જીવન. બોલો અને દોષ કાઢો. જીવન આજે છે ને કાલે નથી. ક્યારેક તો આ દેહ પડવાનું જ છે, પણ એ શરીરની જે શોભા છે એ મારો નારાયણ છે. ચેતન પરમાત્મા જ્યાં સુધી આ દેહમાં વિરાજમાન છે ત્યાં સુધી જ આ શરીર સંસારમાં શોભે. શરીર એક સાધન પરમાત્માએ દીધો, તો એ શરીરની અંદર જે મારો નારાયણ વિરાજે છે, સૂક્ષ્મ વૃત્તિથી એ નારાયણના દર્શન કરો કે હું કોણ છું, ક્યાં આવ્યો છું, ક્યાં જવાનું છે અને શું કરવાનું છે. થોડું વિચાર કરજો બાપ. જીવન નદીની પૂર જેમ પાણી આવીને ચાલ્યો જાય એમ જીવન જો ચાલ્યો જાય તો બાપ માનવ માનવ ન કહેવાય. માનવ તો ત્યારે માનવ કહેવાય જ્યારે માનવનું મન માનવ ધર્મ પાળે ત્યારે માનવ છે. મન માનવ ધર્મ છોડીને ભટકતો હોય, વાસનામાં જંજાળમાં ફસાયેલો હોય, તો શરીરથી માનવ છું પણ મનથી માનવ નથી.
મન મારો જ્યારે માનવ બની જાય ત્યારે અંદર બેઠેલો નારાયણ એ મને સત્સંગમાં મદદ કરે. અંદર બેઠેલો નારાયણ રાજી રાજી થઈ જાય બાપ. નારાયણ રાજી થાય એટલે શું? પરમાત્મા કોઈને માયા આપતા નથી, સંત કોઈને માયા આપતા નથી. માયા તો પ્રારબ્ધ છે, પણ મારો નારાયણ જ્યારે રાજી થાય ત્યારે શું આપે? શુદ્ધ ભાવ આપે.
અરે અરે.
કારણ કે એનો પોતાનો શુદ્ધ ભાવ છે. વરસાદ વરસાવે, ચાહે ખારી જમીન હોય ચાહે મીઠી જમીન હોય, છતાં પણ એ કોઈની સાથે ભેદ ન કરે.
અરે અરે.
સર્વની સાથે સમતા, બધા મારા છે અને હું એનો છું, એવી જ્યારે ભાવના જાગે ત્યારે મારો હરિ રાજી રાજી થઈ અને હૃદયની અંદર નૃત્ય કરે, નૃત્ય કરે.
અરે અરે.
આનંદ આવે. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી પરમાત્માની સાથે એવો કોઈક સંબંધ બાંધો કે સતત એની મને યાદ રહે, મને એ યાદ આવ્યા કરે. જેમ સંસારમાં દીકરો દુબઈ ગયો હોય કે મસ્કત ગયો હોય ને યાદ હોય કે મારો દીકરો ત્યાં છે, શું કરતો હશે, એવી રીતે એવો ભગવાન સાથે એવો સંબંધ જોડો કે તમને સતત યાદ આવ્યા કરે.
અરે અરે.
હું તો એ કૃપા માનું કે ભગવાન તારી એવી કૃપા હોય કે તું મને યાદ આવે, તારા માટે દોડીને ક્યાંક સત્સંગમાં દોડીને જાઉં, ક્યાંક સંતોના સમાગમથી સુંદર વાણી મારા કાન ઉપર આવે તો મારું મન નિર્મલ બને. જે મન સતત મને દુઃખ આપ્યા જ કરે, ત્રાસ આપ્યા જ કરે, એ મન જો હરિનામ સાથે જોડાઈ જાય તો આનંદ આનંદ આનંદ.
બહારનું જે આનંદ છે એ જાજો સમય ટકતો નથી. રામાયણ હોય કે ભાગવત હોય કે કથા સાંભળી કે જગન કરી, એ બધો છે આનંદ, પણ એ ટકતો નથી. આનંદ ક્યારે ટકે? જ્યારે અંદરથી પ્રગટ થાય ત્યારે. જ્યારે મનમાંથી તમામ વાસનાઓ છૂટી જાય, તમામ ઈચ્છાઓ છૂટી જાય, ત્યારે આનંદ પ્રગટ થાય. એક વસ્તુ નક્કી માની લેવાની કે જે થઈ રહ્યું છે અને જે થવાનું છે અને જે આપણે ભોગવી રહ્યા છીએ તે હરિ ઈચ્છા, હરિ ઈચ્છા, હરિ ઈચ્છા.
અરે અરે બાપા.
એની ઈચ્છા વિના કંઈ પણ થઈ શકતું નથી. જ્યારે હું મારી ઈચ્છા કરું છું ત્યારે કોઈને કોઈ વિઘ્ન આવે, કોઈને કોઈ અંદર પીડા જાગે, કારણ કે મારી ઈચ્છા. જ્યારે હરિ ઈચ્છા હોય ત્યારે બાપ વિઘ્ન પણ દૂર થઈ જાય અને અંદર શાંતિ મળે. તો બાપ ધીરે ધીરે એવું કોઈ કોશિશ કરો, એવા પ્રયત્ન કરો કે જે સતત મને અહંકાર, અભિમાન કે જેની અંદર સતત પીડા અને પીડા જ રહેલી છે, જે બીજાના દોષ જ જોયા કરે, ગુણ ગ્રહણ કરતો નથી, એવો અહંકારનો ત્યાગ કરવાને માટે પરમાત્માની સાથે કોઈક દોસ્તી કરો, ભગવાન સાથે કોઈક દોસ્તી કરો, ભગવાન સાથે કોઈક સંબંધ જોડો કે જેથી હરિ નામનું ઉચ્ચારણ થાય. એવું ઉચ્ચારણ ન થાય કે હું કરતા છું ને બરાબર છે, એવું ક્યારે ન થાય. એની કાળજી રાખજો, એની કાળજી રાખજો.
અરે
જીવન તો એક પાણીનો પરપોટો છે બાપ, ક્યારે પૂરો થઈ જાય કહી શકાય નહીં. પણ હરીને ભજતા એ હજુ કોઈની લાજ જાતા. જેણે જેણે પરમાત્માનું ભજન કર્યો, જેણે જેણે હરિનો આશ્રય લીધો, એની આજ દિવસ સુધી લાજ ગઈ નથી બાપ.
આજ દિવસ સુધી એવો કોઈ સંત, એવો કોઈ ભગત નથી કે જેની લાજો લૂંટાણી હોય. બાપ, દ્રૌપદીની લાજ નારાયણ રાખી, પ્રહલાદની લાજ નારાયણ રાખી. તમે સંતોને જુઓ તો ખરા, કેદી હું ન આવ્યો નારાયણ, હું કેદી ન આવ્યો. એવો કોઈક તો અર્જુન મને દાખલો તો બતાવ કે હું દુઃખ પડ્યો હોય, સંતાપ થયો હોય ને તારી પાસે ન આવ્યો, ભગત પાસે ન આવ્યો, એવો કોઈ દાખલો નથી. જ્યારે જ્યારે ભક્તોને ભીડ પડે ત્યારે ત્યારે મારો હરિ અવતાર ધારણ. તો એવા નારાયણ જે આપણી અંદર વિરાજમાન છે, જે બોલી રહ્યો છે, જે આપણને કામકાજ માટે, જે પ્રવૃત્તિ કરવા માટે જે આપણને વિચાર આપી રહ્યો છે, એ નારાયણ તો મારી અંદર વિરાજમાન છે. તો મારે બીજે ભટકવાની જરૂર છે? ક્યાં રખડવા જાઉં? જે અંદર જ બોલે છે, અંદર જ બધું જોયા કરે છે, એને છોડીને હું ક્યાં જાઉં? ડોંગરેજી બાપા કહેતા કે તમે તમારા ઈષ્ટના દર્શન તમારી અંદર કરો. તમારો નારાયણ તમારી અંદર છે અને એના દર્શન નિત સવારમાં તમે કરો બાપ, કે મારો રામ અંદર વિરાજમાન છે. મારો રામ જે જે હું પ્રવૃત્તિ કરું છું એ મારો રામ એની આજ્ઞાથી, એની પ્રેરણાથી હું પ્રવૃત્તિ કરી રહ્યો છું. મારામાં તો કંઈ છે જ નહીં. ક્યારે મારો સમય પૂરો થઈ જાય કહી શકાતું નથી. પણ જો હરિ નામનો આશ્રય લીધો હોય તો બાપ જે જે પલ, જે જે સમય, જે જે સેકન્ડ જાય છે ને એ મંગલમય હોય છે, મંગલમય હોય છે બાપ. તો હરિનામ ક્યારે વિસરાય નહીં, એની બહુ કાળજી રાખજો. સંબંધ ભગવાન સાથે એવો જોડો કે મને ભગવાન યાદ આવ્યા કરે, યાદ આવ્યા. આ તો સંસાર છે. સંસારની કોઈ વ્યક્તિ કોઈ પણ પદાર્થ ઉપર જ્યાં સુધી મમતા છે ત્યાં સુધી હરિભજનમાં વિઘ્ન છે. પરમાત્માના ભજનમાં ત્યાં સુધી વિઘ્ન રહેલો જ છે. પણ સર્વની સાથે હળી મળી અને જે અંદરની સુરતા છે એ મારા નારાયણ સાથે હોય. એ જેની સુરતા સામળિયાની સાથ, એ વંદે વાણી.
હરિને ભજતા એ હજુ કોઈની લાજ જાતા નથી જાણી રે. મારા ભગવાન, તમારો જે ઈષ્ટ હોય એ ઈષ્ટના દર્શન સર્વની અંદર કરજો. મારો કૃષ્ણ એક જ મંદિરમાં વિરાજે છે એવું નથી. મારો કૃષ્ણ સર્વવ્યાપક છે. સર્વની અંદર પરમાત્માના દર્શન કરે એનું નામ ભક્તિ છે, એનું નામ જીવન કહેવાય. મારો ઈષ્ટ રામ છે તો મને કૂતરામાં પણ મારો રામ દેખાય. મારો રામ છે, એ મારો રામ છે. કૃષ્ણ ભક્ત હો તો સર્વની અંદર શ્રી કૃષ્ણના દર્શન કરો. મારા બાપ, સંસારની વ્યાધિ ઉપાધિ એ કંઈ તમને નડવાની નથી. સંસારની વ્યાધિ તો અજ્ઞાનના કારણથી છે. સંસારનું પ્રપંચ તો અજ્ઞાનના કારણથી છે. પણ જ્યારે જ્ઞાન પ્રગટ થઈ જાય કે સર્વમય મારો રામ છે, સર્વમય મારો કૃષ્ણ છે, ત્યારે તમામ વ્યાધિ ઉપાધિઓ શાંત થઈ જાય છે. તો એવું કોઈક સંબંધ પરમાત્માની સાથે જોડી રાખો કે ઈશ્વર ભૂલાય નહીં, મારો રામ ભૂલાય નહીં, મારો કૃષ્ણ ભૂલાય નહીં, એવી કોઈક લાગણી, એવો કોઈક પ્રેમ, એવી કોઈક અંદરથી ઈચ્છા જાગૃત કરો કે મારો રામ મારો છે, કૃષ્ણ મારો છે, શિવ મારો છે, મા જગદંબા મારી છે. જે મારું મારું કરે, રામ મારું, તો એને સર્વની અંદર રામ દેખાય. મારી મા તો સર્વની અંદર મારી મા વિરાજમાન છે, મારી મા છે, મારી મા છે, મારો કનૈયો છે. સર્વની અંદર કનૈયાના દર્શન થાય. મારા બાપ, જીવન તો એવું હોવું જોઈએ. વધારે પડતો જ્ઞાન ન મળે એનું કાંઈ નહીં, એની મને જરૂર નથી, પણ એટલી જ જરૂર છે કે સર્વની અંદર મારા ભગવાનના દર્શન કરતો રહું.
અરે અરે,
એટલી મને જરૂર છે, બાકી કઈ જરૂર નથી મારા બાપ.
અરે,
સંસાર તો આવે અને જાય, શરીર આવે છે જાય છે, સંસારના તો પરપોટા ચાલુ જ પડ્યા છે મારા બાપ. ધીરે ધીરે એવા સંતોનું સમાગમ કરો, આવા સત્સંગ કરો અને એ સત્સંગમાં ટાઈમ લઈ પોતાનું જે સંસારનું કાર્ય હોય એને પડતો મૂકી અને સત્સંગમાં જરૂર આવતા રહેજો, જરૂર આવતા રહેજો. સત્સંગ સિવાય જીવન જીવન નથી.
જેટલો સત્સંગ છે એટલો તમે જીવ્યા. જીવનમાં જ્યારે સત્સંગ નથી ત્યારે સમજી લેજો મારો જીવન જીવન જ નથી.
અરે અરે.
24 કલાક જો તમારો સંબંધ હરિ સાથે જોડાય તો સમજી લેજો કે મારો સત્સંગ પૂર્ણ છે. જ્યારે જ્યારે તમારું મન સંસારની વાસનામાં ભટકાય ત્યારે સમજી લેજો કે હું ભટક્યા જ કરું છું, મને સત્સંગ નથી મળ્યો. સત્સંગનો અર્થ એ છે સત્યને પકડવો, એનું નામ સત્સંગ. તો સત્ય કોણ છે? કે સર્વની અંદર વિરાજમાન છે ને એ સત્ય છે.
અરે.
તો કોની નિંદા કરું, કોને ખરાબ કહું કે જે સર્વની અંદર વિરાજમાન છે?
વાહ.
તો મને તો એવો ભાવ હોવો જોઈએ કે મારો રામ સર્વની અંદર વ્યાપક છે, મારે રામના દર્શન કરવા છે. રામ કૂતરામાં પણ છે, રામ ડુક્કરમાં પણ છે અને રામ માનવમાં પણ છે, અને આખો સાગર સંસાર એ પણ રામ રૂપ જ છે. મારા બાપ, જીવન તો એવું સરળ અને પવિત્ર હોવું જોઈએ. વધારે પડતો ભલે હું ન બોલી શકું તો કાંઈ જરૂર નથી, પણ જીવન એવું બનાવવું જોઈએ કે સર્વત્ર મને રામના દર્શન થાય, મારા ઈષ્ટના દર્શન થાય. આટલું કંઈ બધાને વંદન. જે કંઈ સંતો મહાપુરુષો આવેલા હોય, મારી ભૂલચૂક હોય તો.